નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. પરોણો આવ્યો. રાત પડીને મોટર માળા નીચે ઊભી રહી ને થણકાર કરવા લાગી ત્યારે સુશીલાના હૃદયમાં પણ એવા જ થણકારા થયા. એણે બાપુજીના દાદર પરના પગલાં પણ કાન માંડી ગણ્યા. બ્લોકનું કમાન ઉઘડ્યું અને બૂટ નીકળ્યા. ત્યાર પછી પા કલાક સુધી બાપુજી સિંહ ગર્જના કરતાં કરતાં અંદર ન ઘસી આવ્યા એટલે સુશીલા નિરાંત પામી. પોતે બાની સાથે રસોડામાં હતી. કોઈક મહેમાન હતું. કોણ હતું સુશીલાને કોઈએ ઓળખાણ ન આપી. બા અને ભાભુ છાનામાના કશું મિષ્ટાન રાંધવાની વાતો કરતા હતા. જમવાની બેઠક પણ જે આજ સુધી રસોડાની સામેના ખંડમાં રહેતી તે બ્લોકના બીજે છેડે ગોઠવવામાં આવી. અજાણ્યા મહેમાનોને માટે પણ આવો સ્થળ બદલો નહોતો થતો તે આજે થતો દેખી સુશીલાને આશ્ચર્ય થયું. સુશીલાએ પૂછપરછ કરતાં ઘાટીએ જાણ કરી કે કોઈ ગામડિયો ડોસો મહેમાન છે. બગુન તો ભા ભાઈ હે જૂતે, એમ કહીને મશ્કરી કરતા ઘાટીએ સુશીલાને ત્યાં પડેલા મહેમાનના જોડા પછાડીને દેખાડ્યા. જોડા ઓખાઈ હતા. જીર્ણ છતાં તાજા તેલ પાયેલા હોવાથી તેના પર ધૂળ ચડી ગઈ હતી. એવડા તોતિંગ જોડા સુશીલાએ કોઈ દિવસ જોયા નહોતા. એવા જૂતા પહેરનાર ગામડિયા મહેમાનને માટે ભાભુ અને બા કંસાર રાંધવા કેમ બેસી ગયા હશે? બાપુજી જોડે એ ખાનગી ઓરડામાં બેસીને શી વાતો કરતો હશે? સૌના મોઢા પરથી તો મહેમાન કાંઈક અણગમો અને અનાદરને પાત્ર માનવી લાગે છે. છાનામાના સુશીલાએ જમવા બેઠેલા અતિથિની ચેષ્ટા નિહાળી. એના માથા પર એક ચોટી સિવાય બધું જ મુંડન હતું ને હજામત વધેલી હોય મુંડન જગાર નહોતું કરતું. એણે પહેરણ પણ ઉતારી નાખ્યું હતું. ખુલ્લા દેહની કાઠી પાતળી હતી. ખૂબ દુઃખ સહન કરનાર ભાસે એવો એ દેહ ક્ષીણ છતાં કઠણ અને ત્રાંબાવર્ણો છતાં સ્વસ્થ હતો. નહાવાની ઓરડીમાં નળ વહેતો હતો. પુષ્કળ પાણી હતું છતાં પરોણાએ સાચવીને હાથ પગ મોં ધોયા અને પાસે મૂકેલા ચોખ્ખા નેપકિનને મેલો કરવાની બીકે હો કે કોઈ બીજા કારણે એણે પોતાના પહેરેલ જાડા ધોતિયા વડે જ હાથ પગ અને મોં લૂછ્યા. પછી એ પાટલા પર બેસવાને બદલે પાટલા ઉપર થાળી રાખીને હે રામ કહીને નીચે બેઠો.
સામે મોટા શેઠે બેઠક લીધી. ગામડિયો જ્યારે ખાવા લાગ્યો ત્યારે એની ચીવટ નજરે પડી. એણે વધુ લાગ્યો તેટલો કંસાર કાઢી નાખ્યો. એની ખાવાની રીતમાં સંસ્કાર હતો. પહેલું તો એ ઉતાવળ કરીને નહોતો જમતો અને જોઈએ તેટલું માગી લેતો હતો. ઘીમાં એણે કંસાર ચડ્યો ત્યારે બીજા ઓરડામાંથી સુશીલા એ બારીક નજરથી રસભેર જોયા કર્યું. એણે ધીરજથી કંસાર અને ઘી સારી પેઠે મસળ્યા. મસળીને થાળીની એક બાજુ ધાબો કર્યો. આખી થાળી સ્વસ્થ બની. ઘી અહીં તહીં રેલાયું ન રહ્યું. અથાણું પણ એટલી જુક્તિ અને જાળવણી રાખીને લીધું કે તેલનું ટીપું પણ આડેઅવળે ન રેલાયું. સુશીલા સાંભળે છે તેની કોઈને જાણ નહોતી. મોટા શેઠે પોતાના પત્નીને બહાર બોલાવ્યા. એમણે બહાર આવીને આ પરોણાને આદરમાનના શબ્દો કહ્યા. જમતા પરોણાએ પણ વિનય દેખાડ્યો અને ઘર આગળ તબિયત કેમ છે વગેરે પૂછતા પ્રશ્નોના ઉત્તરમાં કહ્યું, હા, ગરડાને પુણ્યે ને તમ જેવા સગાની આશીષે સારું ચાલે છે. તબિયત તો હવે લથડી ગઈ, પણ મન ભારી સમતામાં રહ્યું છે. કોઈ જાતની વળગણ નહીં, કોઈ વલોપાત ન મળે. છોકરાઓ સાથે હસીને જ વાત કરે ને જ્યારે પીડા સહેવાય નહીં ત્યારે મને ફક્ત ચંતારી મંગળમ સાંભળવાનું કહે. સુશીલાને ગમ પડી, આ મહેમાન થોરવાડથી આવેલા સુખલાલના પિતા જ લાગે છે. ઘણાં વર્ષો પહેલાં દસેક વર્ષની હતી ત્યારે જોયેલા. તેની અણસાર યાદદાસ્તમાં અંકાવા લાગી. કોઈ વાત ચાલતી હતી સુખલાલની બીમાર માતાની. સુખલાલની કલ્પનાની દુનિયા સળવળી ઊઠી. એક ગામડિયું ઘર છે, એના ઓરડામાં એક સ્ત્રી. દવાને નહીં અડકનારી, દાક્તરી સારવાર વગરની ધર્મના માંગલ્યપાટને પોતાની અસહ્ય વેદનાનું ઔષધ કરી શાતા મેળવી રહી છે. રાંધવે ચીંધવે બહુ દુ:ખી થતા હશો? મોટા શેઠાણી ત્યાં ઊભાં ઊભાં વધુ રસ લેવા લાગ્યાં. ના બાપા, બહુ તો વપત નથી રહી. પરોણાએ સ્વાભાવિક અવાજે જ જવાબ દીધો. દીકરી બાર વર્ષની થઈ ગઈ ને નાનેરો દીકરો સાત વર્ષનો. બેય મળીને રાંધી નાખે છે. પાંચ મહેમાનોનેય સાચવી લે છે છોકરાં. જમતાં જમતાં ચાલેલા આ વાર્તાલાપમાં મોટા શેઠે લેશમાત્ર ભાગ લીધો નહીં. એણે તો વારંવાર ઠરી જતા શાકનો વાડકો એકાદ બે વાર પછાડીને ગરમ શાક માગ્યા કર્યું. એમને મરીનો ભૂક્કો જોઈતો હતો ત્યારે કહ્યું, રામો ક્યાં મરી ગયો? વાળું કર્યા પછી પરોણાને સુખલાલ પાસે ઇસ્પિતાલે સૂવા જવું હતું. દીકરાની માંદગીના ઉડતા ખબર સાંભળી દોડી આવેલો આ પિતા સુશીલાને ચાલી આવ્યા પછી દવાખાને સુખલાલને જોઈ આવેલો, પણ સુખલાલે એની કશી જ વાત નહોતી કરી. એણે બડી પહેરીને માથા પર પાઘડી મૂકી.
પાંચ મિનિટ બેસો, હમણાં મોટર મૂકવા આવે છે. એમ કહીને રોકેલા પરોણાને મોટા શેઠે ફરી પાછો એની એ જ વાતોમાં ઘસડ્યો. શું ધાર્યું? હમણે થોડું જાળવી જાવ. થોડુંક એટલે કેટલું? એ તો હું કેમ કહી શકું શેઠ? પણ નીકર એ માંદીનું હૈયું જ વાત સાંભળીને ફાટી જશે. એ તો ઠીક, પણ એના જીવની અવગત્ય થાશે. માટે હું હાથ જોડીને વિનવું છું કે થોડુંક જ જાળવી જાવ. મોટા શેઠ તુચ્છકારથી હસ્યા. હવે એ ઝાઝું નહીં જીવે, શેઠ. પોતાની પત્ની વિશે આવું બોલતો ગામડિયો પતિ દિલને વધુને વધુ કઠોર બનાવી રહ્યો હતો. એવું કાંઈ ધાર્યું રે છે ભાઈ? ને હવે અમારો કોઈ વાંક છે? દીકરીને ભણતર ભણાવ્યા પછી, સંસ્કાર દીધા પછી હવે ઝેર થોડું દેવાશે? પરોણો પોતાના શરીર પર મોટા પ્રહારો અનુભવતો છતાં અબોલ રહ્યો. તેના મૌનને નબળાઈનું ચિહ્ન ગણનાર શેઠે કહ્યું, જુઓ, જાણી સાંભળો. આપણે આપણી મેળે સમજી જઈએ તો આ લો બે હજાર રોકડા. ચાંય ત્યાં દીકરીને પરણાવી લઈ માંદી સ્ત્રીની સદગતિ કરો. બાકી જો ફિકર ન કરવી હોય, અમને દબાવવા જ હોય, અમારી ભલાઈનો કસ કાઢવો હોય તો પછી હું લઉં નાતનું શરણું. નાતના વેવિશાળ ફૂંક નહીં કરે એવું વિચારીને ખાંડ ખાશો નહીં હોં શેઠ. મારી પાસે તો દાક્તરના સર્ટિફિકેટો છે કે છોકરો પરણવા માટે નાલાયક છે. સુખલાલનો પિતા મોટા શેઠની સામો ને સામો સળગ થઈ રહ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.